નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. આજે અમદાવાદમાં શ્રી પ્રેરકભાઈ શાહ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર તરફથી એમનું બહુમાન કરવામાં આવ્યું. વૈષ્ણવ સમાજની માટે આજે ગૌરવની વાત હતી કે ભારતીય જનતા પાર્ટી અમદાવાદ શહેરના શ્રી પ્રેરકભાઈ શાહનું જાહેર જાહેરમાં સન્માન થયું. આ એક એવી ઉપસ્થિતિ હતી જેમાં સમાજના દેવાંગ દાણી, સુજય મહેતા, પ્રિતેશ મહેતા તેમજ શ્રી કિરીટ શાહ, દક્ષેશ શાહ, શ્રી જયેશભાઈ શાહ, શ્રી જયેશ પરીખ, શ્રી યોગેશ પરીખ, શ્રી હિરેનભાઈ શાહ, દીપેશભાઈ શાહ, શ્રી શૈલેષભાઈ શાહ અને તમામ વૈષ્ણવ વણિક પરિવાર અહીંયા ઉપસ્થિત રહ્યું ને એમનું આજે જે બહુમાન કરવામાં આવ્યું એ ઉપસ્થિતિમાં એમનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર તરફથી આજે એમને બહુમાન કરવામાં આવ્યું છે. આ બહુમાન આજે અમદાવાદ ખાતે એમને કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવ વણિક પરિવાર આજે ત્યાં ઉપસ્થિત રહ્યું અને જ્યારે એમનું બહુમાન કર્યું ત્યારે એ ગરમામય ઉપસ્થિતિ લોકોની દેખાતી હતી અને ખૂબ જ સુંદર રીતે આજે જેને કહેવાય કે એક વૈષ્ણવ પરિવાર દ્વારા, એસવીપી પરિવાર, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા શ્રી પ્રેરકભાઈ શાહનું બહુમાન કરવામાં આવ્યું.